ભાવનગરના કુંભારવાડામાં આવેલા વેપારીના ડેલામાં લૂંટના બનાવના આરોપીઓને લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. ગઈ તારીખ 20 જૂનના રોજ રાત્રિ દરમિયાન ભાવનગરના માઢિયા રોડ પર વિક્ટર રોલિંગ મિલ પાસે ચોકીદારોના હાથ પગ બાંધીને છરીની અણીએ ડેલીની ચાવી તથા ચોકીદારોના મોબાઈલ ફોનના લૂંટીને ઘટના બની હતી. આ ઘટનામાં ડેલામાં મૂકેલા ત્રાંબાના આશરે 1 ટન જેટલો જથ્થો ટ્રકમાં ભરીને લૂંટારાઓ ફરાર થવાની ફિરાકમાં હતા. આ દરમિયાન ડેલા બહાર મજૂર આવી હતા, જ્યાં લૂંટારાઓ ટ્રક મૂકીને ભાગી ગયા હતા. ત્યારબાદ બંધક બનાવેલા ચોકીદારોને છોડાવવામાં આવ્યા હતા. આ બનાવ અંગે બોરતલાવ પોલીસ સ્ટેશનમાં લૂંટ અંગેની ફરિયાદ કરવામાં આવી હતી, જે આ ફરિયાદને આધારે એલસીબીએ તપાસ આદરી હતી. તપાસ દરમિયાન એલસીબી પોલીસને આ લૂંટમાં સંડોવાયેલા બે ઈસમો અંગે માહિતી મળી આવતા આરિફ ધોડિયા તથા યુસુફ ધોડિયાની પૂછપરછ કરતા તથા તેમના મિત્રોએ મળી આ લૂંટને અંજામ આપ્યું હોવાની કબૂલાત કરી હતી. જેથી એલસીબી સ્ટાફ દ્વારા આ લૂંટમાં સંડોવાયેલા અન્ય ઈસમોની શોધખોળ કરી તેમની આ મામલે અટકાયત કરવામાં આવી, જ્યાં પોલીસે આરોપીઓ પાસેથી 9 નંગ મોબાઈલ, એક કાર સહિતની કુલ 6,20,500નો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
ડેલામાં પડેલા સામાનને આઈસર ગાડીમાં ભરી અને લૂંટી જવા માટેનો હતો. તેના વોચમેનને પકડી અને બાંધી રાખવામાં આવે છે અને ડેલો અંદરથી બંધ કરી દેવામાં આવે છે. એ જ સમય દરમિયાન એ વિસ્તારમાં સફાઈનું કામ જોનાર એક વ્યક્તિ ત્યાં આવી ચડે છે અને ડેલો અંદરથી બંધ અને અંદરથી કોઈ અવાજ આવતા એને કોઈ શંકા જાય છે. ત્યારબાદ એ ડેલો ખખડાવે છે અને આ સમગ્ર મુવમેન્ટ થતાં તમામ આરોપી આઈસર ગાડી ત્યાં મૂકી અને ભાગી જાય છે. સમગ્ર ઘટના આ મુજબની થયેલી છે. બહુ બધા ટેકનિકલ રિસોર્સિસ અને પ્રયત્નો કરી કુલ 8 આરોપી, આઠે આઠ આરોપી ભાવનગરના સ્થાનિક છે. જેમાં મિહિર નામનો જે આરોપી છે એ અવારનવાર આ ડેલામાં કોઈના કોઈ કારણસર કામ માટે જતો હોય છે. જેથી મિહિરે આ ડેલામાં સામાન પડેલો છે અને એને ચોરી કે લૂંટીને લઈ જવો એવી ટીપ હનીફને આપેલી હતી. જ્યારે હનીફે આ સમગ્ર કાવતરું રચી અને આ ઘટનાને અંજામ આપેલો છે. 8માંથી 4 આરોપીના સામે આની પહેલાં સામાન્ય મારામારી અને જુગારના અલગ અલગ ગુનાઓ નોંધાયેલા છે. આગળની તપાસ હાલ ચાલુમાં છે.